ભજનમ જવું છે પણ એકલો પણ જીગરભાઈ ઘરે હોય સારી વાત છે. હા ઊંઝા કે જીગરભાઈ? એટલે હમું આવી છે કે જીગરભાઈ?
હો મહેશભાઈ, એટલે ઊંઘાઈ છે તો પાણી વાળું હતું કે એટલે ઊંઘ હાલ તરત ઊંઘ્યો જ તો.
હા હું જા. હા લડો તો ભજનમ.
શું બદનામ?
આ ગામમાં ભજન છે ખબર નહીં?
અલ્યા પાણી વાળું મારું બધું આજ તો હેવા નહીં છે. તમે જઈ આવો કે?
હેડો હેડો મેં મેં એકલો છું હેડો કે.
એટલે એવું છે એમ તો હળો તાર મારે પાણી વાળું આપણે હવે આવશે રા.
હા લડો હરજીને આવશે રાડો ને.
હળો તારે એમ કરો.
હા ડાયરેક્ટ હેડો ને, જાકેટ તો લાવો ના ઠરી જા હો.
એટલે આ વાને મારું ઠંડી આ પડે બરાબર. હું આ લઈને આ તરત આ આવી ગયો.
લડો ફટાફટ ઉતાર કરો. એટલે આ વળી જાકેટ તો આ કોપડે લીધો પર તો ચાલો.
લે હું તો આજમાં લાવ્યો છું કીધું છે હાથમાં.
હવે લાવા આવડો ને તો આપણે તો તાજ ના વાળા જ ભાઈ ચાલે.
હળો હવ બસ
તારે બીજું શું જોવે? હવે હરજીને આવશે હો.
હવ હળગીને બા પાણી વાળું છે કે?
લ્યા રાકેશજી, ઘઉં બીજા વાયા તમે
હા કહું આયા.
એમ ઉગાડ્યા પરા કે પહેર્યા તા બધાય?
હા ઉગાડ્યા તા બધાય.
તો તમે જબર ઉતવાલ કરી.
તાર ઉતવાલ તો કરવી પડે, ટાઈટ પડે થાલ.
ચાજ તો પડે છે, પણ આ પેલા રવડેલ સાગરજીને ભત્રીજો ઈ ચેવા રવડી ખોય છે.
એટલે એ જબરદસ્ત તો હો
કશા કોમના નહીં, આપણે કોમી બોમી ના આવે હો બધા હીરા.
ના આવી તો રખડે જ ખાલી રખડે દો.
હે રવડતા હેડે, પણ આપણા કોમી કજી હીરા ના આવે, બે એમથી એકે ના આવે કજી.
ના આવી જા
એટલે એ તમારા ભત્રીજાને કાપો તમે બે જણા
એ બે રખડે છે.
એટલે ભાઈ
અમારે ભલે પાડો
પસાડો છો અમારે બદલે જ પસાડો પાવડો ભાઈ એ.
તો કાપો આ બે જણા,
જો કાપો ના તો તમારું કાપો સામે
એટલે અમે તો કાપતા નહીં, વાતો કરે છે.
આ ભત્રીજાને કાપો તમે બેઠા બેઠા
તમારા ભત્રીજાનું કાપો. જો કાયા ભત્રીજો
એટલે
નોમ લઈ કાપો તમે બે જણા.
કાકા ભત્રીજો કેટલા છે?
એવા કેટલાય હોય કાકો ને ભત્રીજો તો.
એટલે તમે બે જણા કાપો છો તમ નોમ લઈને કાપો છો.
અમે ક્યારે કાપી છે?
હા, પણ તમે ચો જ્યાં એમ કહું છું?
આ પાવડો નહીં દેખાતો તમને?
પાવડો દેખાય છે, પણ એમ પૂછું તો પાળિયું નોખવા જતા પોણી વાળવા જતા?
પાણી વાળો
આટલા બધા ગામ શું લ્યા છો? અમારે બધા પાડી નો ખોય જતા.
ગરમ નહીં થવાનો ને કે આ બંકાને ઓળખતા નહીં તમે.
એ કાળું પાણી ફોન તો છે પાણી વાળા જો તો એમ કહું છું.
હજી
એ કાળું કાળું કહેતો ના હો.
કાળું કે છે, મજા નહીં આવે પાછી, મજાક નહીં, મજાક નહીં.
હા
મોય મજા ના પાવડો ભર્યો છે,
પાડેલો છે કે આ પાવડામાં શું છે?
પાવડો પાલ્યો છે.
પાવડાનો હાથો છે, પાવડો છે.
તારી તો આ પાવડો છે,
હા, હાથન પાવડો જ છે, અમે બીજું કોઈ નહીં, હાથન પાવડો જ છે.
બીજું કોઈ નહીં.
જે તો તમે બે શું કામ થાય? જે તો હાલ બેહી રહ્યો છો,
અચ્છા બે હાથ ખરી કે અમે અમારું કોમ કરી રહ્યા છે ના બે હો હોત ના, અમે
ઓલ વી નોખો તો આમ.
તમારે વળી શું કોમ હોય છે?
તો કાયમી બે છો. તમે તમારે કોમે નહીં આવતા એટલે હવે તારે રાતના આવે રાત પોણી વાળી.
આમાં કોમ નહીં હોય તમારા કોમે અમે આવો.
હા તમે દબર કામ કરો.
એ તમે તો તમારું કોમ કરો, તમે તો બે જણા.
અમે
આ દેખા નહીં પાવડો ને આ કોમ જ ગઈને આવવાના છો.
એ ના હોય ને પાવડો ખબર્યો છે કે?
આજ પહેલી વાર તમારું કોમ પાલ્યું છે ના? પહેલી વાર પાવડો પાલ્યો હાથમાં આયા.
હા એ બાજુ આશીર્વાદ છે એટલે નકા
હા, તું જતો રહેજે બહુ અહીંથી તાપા દેતા ધુમાડો કર્યો છે ને
તમે બે છો નકમ
આવો તો.
આધણા ઓલવી નો છે અડવે અને મતકી અડેટ કરી આધણી.
તમારા તુહાડ જેવા તમે બે મોટા છે.
એટલે મોટો શોખ રે, પણ તું તાપા દે ને ભાઈ. અમે જેતવા અળગાય ને શું કરો, અહીં બેસી ગયો છે, હોય જાહેર હોય છે જતો રે.
હા હા હમુદ નહીં આવો તો
આયા
તાપા છે ને મેલશું આ પાડ્યું છે.
આ આજે શું ખેતી કરી?
બે પાછા.
એ આ શું ખેતી કરી?
હા,
પૂંછડા જ ગઈ ગયા છે બધા ખાવું ખાઈ ગયો.
ભૂંડરા ખાઈ ગયા, સારું કર્યું.
અને કે પાવડો લઈને આ પોણસ કઈ આયા છે અમારે બદલે પસાડે છે.
એટલે
જો
હા,
એટલે કાળું માપમાં બોલ્યો.
એ કાળું કાળું કહેતો
એ એ ગરમી ની
એ
ના ગરમી ને અમે બે સન પાછા.
ગરમી ની હોય, ગરમી ના કરવાની પાછી. અમારો એરિયા છે હા, પાડે છે.
આ પાડો છે.
તું બીજા વાહનું છે ને ખોટું કહેવામાં હમણે
જો આ બે હથણા, આ બે ને બદલે એક એક હેથણું કરીને મેલ્યું જ છે. આવતા પર રબડ કીન્યો છે. ભુવા ભૂ
એટલે અમે આ પાવડો લઈને આ હાટે કોઈ
બરડા મળશે ને તો આ ઉભા નથી કરો. અમારે બદલે પાવડો લઈને આવ્યો મારો નહીં મારો એન જો કોણ થાય બીજા વાહનું છે એટલે.
મારશે. હે
તમારો કોમ છે લે.
આજે હમણે થાપડા આવશો.
અલ્યા, તું તો હમણાં ઉડી હજી હાથ કરવા નહીં રે ભાઈ. હોય તાર ભત્રીજો આવશે ને મેલાવા, તાર ભત્રીજો મેલાવા નહીં આવે હમણે.
એટલે આ માપમાં બોલજો, માપમાં બોલજો બે જણા.
હોય આયા
અરે આમ તો મેં વહેલા જ થાપડાવી તું.
એટલે આ
એને ઓન ભત્રીજા
હા
મા પથિયા જો ખબર પડે ને
બે ના સોડે વધારે.
બે તારી એ તમારે ભત્રી તો આવું ઠેકણું છે ઠેકણું.
બેન ભમાવશે પાછો.
તાર ભત્રીજાને તો ભાઈ અમે
ઠેકણું છે, તાકા તો તાકાશ વાળો છે.
એ બતાવું મારી બોડી બતાવું.
આ સોખોની બોડી છે.
બુઝે છે. હા, તો ખાલી બોડી જો, ખાલી બોડી જો, બોડી જો, બોડી તને ખબર ના છે?
ફોન બતાવી છે, બતાવજો.
આ બોડી જો.
આ બોડી શું કોમ નહીં આવી?
હા,
બતાવ તો મત થોડો વાગ્યા થાવ.
વાગે છે. હવે ને સોડું. એ બેસ ભાઈ બેસ.
બેસ લે. યે કેટલી સરાખી મારશે.
એ એટલે હમા બે હતો પાછો મસ્કરી ને મસ્કરી ની પાછી.
હે
એક તો બેઠા બેઠા કાપા રાસો.
જબર ઠંડી છે, મારે ઠંડી બહુ પડે હવે.
ઠંડી બહુ પડે હો.
આગા બે આગા.
આ હવે
ગોળ શું બોલું?
ઓહો, આ ત્રણ જણા છે ને
આગેવાન આયા.
હા,
ઝઘડો અને કોકની કાપવાનું, એના સિવાય કોઈ આવડતું જ નહીં. આ બધા આયા હીરા
આ બે જણા બેઠા બેઠા કાપેલા છે.
હાલે વાત ચાલુ થશે બસ.
વાત ચાલુ જ હશે. તમારે શેની વાત ચાલુ છે?
લડાતા તમે કેમ જણા.
છે કોઈ ના આવડે, બીજું કોઈ ના આવડે.
છે ને એ જ વાત ચાલુ.
તમે શું આવડે તારે?
આ બે જણા
બેહો બેહો બેહો.
એ એ એ ભલા આગેવાન
કાપેલા બેઠા બેઠા.
એટલે આગેવાન ખરા ખાલી એને
ચમ રાકીબભાઈ ચમ ગરમ થઈ જશો?
આ બા દોઢું, આ બે કોમ જ દોઢું બી બોલે સિવાય.
આગેવાન નહીં કરતા આવડે
કેમ ગરમ થઈ જશો? ઢાજી પડે સમ.
તાર જબર પડે જબર પડે.
હે
તમે બે જણા છે બહાર થઈને આયા છો.
બહાર નહીં ગયા,
બારા ને કેમ ઉકળી
ભજનમ જતા ભજનમ
બદનામ જ્યાં અમે.
પરસાદ બેસાદ લાગે
એટલે આ તો ખાવાનું ખોળતા હોય
પછી એટલે આ કરે. એટલે આ ઝઘડા મેલી ને આ પગથી લાઈનમાં જોડાઈ દો અને આ ઝઘડામાં કોઈ નહીં લેવાનું.
ના ના, એ તમને આલ્યું. અમન તો બેહવા જો ને મજા મોજ કરવા જો, ખાલી મજા.
એ તમને આલ્યું આવ
એ તો તમે અમે આવી મોજ જ કરશો.
તમે હવે અમે મદદ કરશો, બીજું કશું નહીં કરો જિંદગીમાં.
આ બે જણા બીજો કોમ જ કાપા સિવાય.
એ ભાઈ
બતાર મત બોલો.
હા, અને તમે કેમ લડાતા હતા તરત?
મારશે આગેવાની હેડવાજી મારશે હો પાછા.
એ તમ
એ તમે કેમ તરત લડાતા હતા?
એ તમારે ખાલી ખોન જેવા.
ખાલી વાતો હતી અમારી.
હે અરે પાછા
ને હું વાસી નેકળામાં પતે બે જણા કાપેલા બેઠા બેઠા.
અલ્યા
એ અરે પાછા સી વેચ ભર્યા અમે દાદાગીરી ઘણી કરતા હશે પાછા.
ના બા સોખાનું શરીર છે એ બા ટણી કેટલી કરશે બા?
પાવર તો આખા ગામનો છે. મારો ભાઈ છે, મારો જીગરી છે,
સોખાનું શરીર છે,
હે સોખાનું શરીર
મારો ભાઈ બંધ છે.
અલ્યા
છે.
સોખાનું શરીર છે.
સોખાનું નહીં ખાલી હે બોડી જો
એ
કાંટુના સોખાનું ઈએ પાછું.
શું કરવાની પછી?
મારી હોય તરત તરત મારી.
હે શું મારે? અરે મારી કોઈને
હા,
તરત આવું
આપણે મારવા નહીં.
અલા એક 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 થાપે હાથ વાટા બનતો હશે.
અને સુખજોન તાપી ખો. એટલે હાલો આપણે એ હાલો આપણે ઘરે જતા
હડો પોતા મારે તારી કોમ જ છે અમારે તો.
એ બે બે વાત કરું. બદનામ બદનામ થી શું જ્ઞાન કે હમણાં?
રાકેશ તમારે આબુ છે બેવું છે?
મને આવડો તમારે આ બે નવરા છે. આ હું પોણમ આવડો તાજા વાત.
એ એ તું બેસ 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 ઘડીક બેસ
ના
બે નખ થાપડાયો.
બેસ બેસ
એટલે પાવડો પાડ્યો
લડ અમે હવે હું સાહેબ
એ બેસ.
ચકરી પમતી. એ થાપે ચાર હાથ ઓટા પમતી છે અમને.
એ હવે બે વાગ્યા છે, હવે હુઈ જો હુઈ જો, બે વાગ્યા
શોક વાગ્યા? અમે ચાર વાગ્યા સુધી બેસે હજી હોય, ચાર વાગ્યા
હે ચાર
અલ્યા
એટલે આ બે કોઈ કામ નહીં.
વાગ્યા ઓ આમ તો ખરી વાત, ચાર બે રખડેલ ગોમમાં હતા.
સુધી.
એ બે
રાખડે કોઈ કોણ છે ને?
અમાર કોમ થઈ રહ્યો, અમે ઘઉં ઉગાડી રહ્યા છે, રૈડો વહી રહ્યા છે, રાજગરો વહી
રાખડેલ તમે છો.
તો હું એમ પૂછું, આ તમે તાપ કરીને બેઠા, હવે હવે તાપ કરીને બેઠા તો ભૂંડરી વનારો
રહ્યા છે. અમે તો પછી આ તો ના ભૂંડરો નહીં આવે,
ના, એ તો શું ખાતો શું કરવા છે, શું કરવા
એ વાત ખરી. આમ તો
મશીન બશીન બધું
બાર તારે?
ખાવાનું કોણ છે?
આ બે ખાવા કોણ
મશીન બશીન કમ્પ્લીટ
લડો
થવાને?
કરીને આયા હતા ભાઈ.
લડો તો હડો
વાળ બીજા બધેલા તમારે
હા,
તમે
લડો તમે
ના હોય.
જો ને હોયથી ભાઈ, તમે
અને
તમે તાપે તો હો, અમે
વર રાખજો.
એ
કોકની હારી વાતો
ને
તમે ઓરે ને તમારે ખાવ ખાઈ
કરો આમ.
ભૂંડરા આવે, એ અમારમાં ભૂંડરા આવે
જાય.
એટલે
કાઢજો,
તમે લડાતા ના ભાઈ બધા હો.
નહીં લડાય.
જીગરભાઈ, આ
હો
અમે નહીં લડા.
સોખન છે, એક થાપ હાથ ઓટા ભમતું છે અમને.
લડો.
તો તમે શું રાતના વાય બાજુ ખોતા હળો છો મારી?
પડતું કરી તમે ખબર છે?
હું પાણી વાળવા જતો.
પડતું કે એ નહીં ભાઈ, હારું વાગે તું બસ હે ને એ લાલ કોણ થઈ ગયું છે, જબર વાગતો તું.
ઓય ઓગળી એવી નહીં પડી રહી છે હજી.
વગર એમની પડી ગઈ. તમે પાણી સડાવતા ના રડું રડું
જો તમારે પર મોન ચો ચો પડતો કર્યો, મેં પાવડો ઠેલી મારે ઊંધો.
જબર પડતા દાદા, જબર પડતા કર મારશે, કર મારશે.
હે આગેવાન વળી બદનામ થઈને આયા હતા. ના નહીં લે, મરાય ના, એ તો ના ગરમી નહીં, મરાય ના આપણે.
ગરમી કરતા ગરમી ના
તું માળો નહીં કરતો હરી કોળા મેલજી.
ચાલો. લે
એ ગટુ, પેલા આગેવાન કિંગ જ્યાં તું મને હવે યાદ આવ્યું.
એ ગટુ ગટુ કહેવાનું હો, હમુ નહીં આવો છો.
એ એ ગટુ, માર વાત સાંભળ, પેલા ઘઉં ભૂંડરા ખાઈ જાય શું ખાહા પછી આખો શિયાળો?
પુંજન ખાત કોઈ ના ખાત કોઈ નહીં, ગટુ ગટુ કહેવાનું હો.
હું તો એ ગટુ સીધ ગટુ તો ગટુ જ કોકોડી ગટુ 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 તારથી થાય કે નહીં?
અરે ગટુ ગટુ મતે ને. અરે ગટુ ગટુ
એ ગટુ, એ જેતવામ જેતવામ પડ્યું, જેતવામ પડ્યું.
આજ પછી નામ ના પડતો તારે મારી દોસ્તી ખતમ.
દોસ્તી ખતમ ને ઓમાય ખતમ બતમ કોઈ નહીં, ખતમ બતમ કોઈ નહીં. કવાની વાર રાખવા આવશે. હેડ મારા હરી.
આવ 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 આવ.
હે પાવર કરી છે એટલે વજન છે એટલે ઉપર બેસી ગયો, તેમાં નતો બોલતો, તારા મનમાં ગોઠ્યું નહીં એમ તો. હેડ
ચો પાડ્યો તો, ચો પાડ્યો તો.
હેડ હેડ, ગરમી કર્યા વગર.
હેડો આ તો છોડો, ગરમી કરો છે. આવો હેડો, આવો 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 આવો
હે આવે છે
આવો.
આ જેતવા એગારા પડ્યા ને એવા પડી રહ્યા છે ચેડી તું.
પતળો છે પણ દૂર તો જબર છે.
હેડ. હા વાત કું, આખો શિયાળો વર રાખવી પડશે અને આ ઘઉં ભૂંડરા ખાઈ જાય. આગેવાનની વાત સાચી. અને આવી ઘણી મશ્કરીઓ ના હારી, પેલા પાવડો બાવડો ભોડામ સોડ્યો ને તો આ ટાલસું રોત જ ના. હેડ.
તમારી કઈ વાત સાચી છે, સાચી વાત છે.
હા તારી.
જય માતાજી, જય રામા ધણી. અમારો વિડીયો મનોરંજન માટે બનાવવાનો છે. અમારો વિડીયો ગમો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.